Chhotaudepur જિલ્લાના બોડેલીથી છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન પર સિહોદ પાસે આવેલા ભારજ નદી પરનો પુલ ક્ષતિગ્રસ્ત થતાં ભારદારી વાહનો પસાર થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને પુલની બંને બાજુ ઊંચા અને ભારદારી વાહનો પસાર નહીં થાય તે માટે લોખંડની મજબૂત એંગલો લગાડવામાં આવી છે. તે ઉપરાંત બંને બાજુ પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં આજે ત્રણ વાગ્યાની આજુબાજુ એક આઈસર ટેમ્પો પુલ તરફથી એંગલ તોડી ઘૂસી જતા પુલ પર પસાર થતા લાઇટવેટ વ્હીકલ્સને પણ પુલ નીચેથી પસાર થવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પુલની બંને બાજુ પોલીસ બંદોબસ્ત હોવા છતાં આઈસર ટેમ્પો કેવી રીતે ઘૂસ્યો તે વિશે અનેક સવાલ ઊભા થાય છે. दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।